એક સમયે ઝાલાવાડના બાવળી ગામે સમાધિનિષ્ઠ અને શ્રીહરિની મૂર્તિ સાથે એકાત્મ ભાવને પામેલા અલમસ્ત યોગી એવા પાટિયાવાળા સદાનંદ સ્વામી ગયા. ગામના ચોરામાં ખીટીએ પોતાની ઝોળી ટીંગાડીને દેરામાં રામચંદ્ર પ્રભુને નમસ્કાર કરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ નામ સ્મરણ કરતા થકા પોતાને આસને બેઠા. સદાનંદ સ્વામીના ભજનના અલૌકિક આકર્ષણથી ગામ લોકો પાસે આવીને બેસવા માંડ્યા. સ્વામીના મુખેથી ઉપદેશની વાતો અને પ્રગટ ભગવાન શ્રી સ્વામિનારાયણના મહિમાની વાગધારા વહેતી થઈ. આ વાતો સાંભળીને ચોરાના પૂજારી બાવા ભાણદાસને થયું કે આ તો સ્વામિનારાયણનો સાધુ છે, જો અહીં વધારે વખત રહેશે તો મારા શિષ્યો ઉપર પોતાનો પ્રભાવ પાડશે ને મારી ચાલુ આજીવિકા ભાંગી પડશે. માટે હજુ પાંચ છ માણસો આવ્યા છે એટલામાં જ આને અહીંથી દૂર લઈ જઈને જરા ઠમઠોરું તો ઠીક, જેથી અહીં આવવાનું ફરીથી નામ ન લઈએ. આમ વિચારીને એણે યુક્તિપૂર્વક કહ્યું કે સાધુરામ, જરા મારી સાથે આ બાજુ આવો તો આપણે એક જગ્યાએ થોડા કામે જઈ આવીએ. સીધા સાદા સરળ સંતે આ સાંભળીને પોતાની જોડી ખંભે નાખી અને બાવાજીને કાંઈક કામ હશે તેમ માનીને તેની પાછળ ચાલવા ચાલતા થયા. ભાણદાસ બાવો એમને ગામની પછવાડે લઈ ગયો. આજુબાજુ દ્રષ્ટિ કરીને બાવે જોઈ લીધું, કોઈ માનવી દેખો નહીં એટલે તુરત જ પોતાનું પોત પ્રકાશ્યું. પોતાના હાથમાં રહેલી લાકડીએ સદાનંદ સ્વામીને વાંસામાં જોરદાર એક બે પ્રહાર કર્યા. પછી તો આ ગામમાં તારા બાપનું શું દાટ્યું હતું એમ કહેતો જાય અને લાકડીઓ મારતો જાય. ખબરદાર હવે આ ગામમાં ગીરો છો તો, એમ ધમકી આપે અને લાકડીઓ ફટકારતો જાય. શ્રીહરિના વેણે માર સહન કરતા એવા સહનશીલતાની મૂર્તિ સદાનંદ સ્વામી વગર વાંકે આવો ઢોર માર સહન કરતા મનમાં પ્રભુને સંભાળતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ રટન કરતા રહ્યા. આ લાકડીના ફટકા નજીકની ખળાવાડમાં કામ કરતા ખેડૂ અરજણ પટેલને કાને અથડાયા. તેના હાથમાં રહેલો વાવલવાનો સૂંડો થંભી ગયો. તેણે કાન હરવા કર્યા તો કોઈ ભડું ભડું ઢોરને મારતું હોય તેવું લાગ્યું. આથી એણે પોતાના નાના ભાઈ રામને કહ્યું, એલા રામ, હાલ તો આ બાજુ, આ કોણ ઢોરને મારતું હોય એમ ધબેડે છે? આમ કહી બંનેએ ખળામાં અનાજના સૂંડલા પડતા મૂકી શેઢાની થોરની વાડ તરફ દોટ મૂકી. આવીને જ્યાં જુએ છે ત્યાં તો ગામનો ભાણદાસ બાવો ક્રોધે ભર્યો કોઈ અજાણ્યા સ્વામિનારાયણના સાધુને ઢીબી રહ્યો હતો. અરજણે દોડીને બાવાને પકડી લીધો અને પૂછ્યું કે શા માટે આ અજાણ્યા બાવાને આટલો બધો માર મારવો પડ્યો?
બાવે અષ્ટમ પષ્ટમ કહ્યું, પણ અર્જણ પટેલ ગામના બાવાના સ્વભાવને સારી રીતે જાણતા હતા. પછી તે બંને ભાઈઓ સદાનંદ સ્વામીને પોતાને ખળે લાવતા રસ્તામાં પૂછ્યું કે સાધુ મહારાજ, તમને આ અનાડી બાવાએ વગર વાંકે ખૂબ માર્યા, એની ઝપટે તમે ક્યાંથી ચડ્યા? સ્વામી કહે, ભાઈ, હું તો આ ગામના ચોરે બેસીને ભગવાનનું ભજન કરતો હતો, એ મને આ બાજુ છેતરીને લાવ્યો. તેણે મારા દેહને વ્યથા પહોંચાડી, પણ મારા આત્માને એથી કાંઈ રંજ થયો નથી. મારી પીઠ પર પડેલી આ સોળો તો રૂજાઈ હમણાં થોડે દીએ રૂજાઈ જશે, પણ એ મારા ગુરુભાઈ પણ આ ગુરુભાઈ બાવાની લાકડી ભાંગી ગઈ તે બહુ ખોટું થયું. આ સાંભળી બંને યુવાનના હૃદયમાં ભારે છાપ પડી. મનમાં થયું કે કોઈક સાચા સાધુ લાગે છે. પોતાને પડેલ આટલા બધા મારને નહીં ગણતા મારનારની લાકડી ભાંગ્યાનો ખરખરો કરે છે. પછી તો ખળે લાવીને સદાનંદ સ્વામીને જમાડ્યા અને પછી અરજણ પટેલને એના ભાઈ હારે જઈને સ્વામીને ગામના સીમાડા સુધી આઘા મૂકી આવ્યા. શ્રીહરિના સંતે સહન કર્યું, પણ ભગવાનથી આ કેમ સહન થાય? એણે બાવાને એના કર્મનું ફળ આપી દીધું. આ ભાણદાસ બાવો પૈસે ટકે સુખી હતો. ગામમાં સારું વર્ચસ્વ હતું. ભરા ભાદરા ઘરમાં નવ માણસોનું સુખી કુટુંબ હતું. આ અપરાધથી બાવાની બુદ્ધિ બગડી. ગામ લોકો સાથે અણબનાવ થયો. ઘરના માણસોમાં પણ કુસંગ અને ક્લેશ થયો. કુટુંબ ખેદાન મેદાન થઈ ગયું. ભયંકર રોગનો ભોગ બની આ ભાણદાસ બાવો પણ કમો તે મુવો. અસ્તુ. જય સ્વામિનારાયણ. નંદ સંતોના જીવન પ્રસંગોમાંથી.